હેલો ફ્રેન્ડ્સ, આજે હું તમારી સાથે શેર કરીશ ગુજરાતી માંડવી પાકની રેસીપી. ના સિંગદાણાને શેકવાની ઝંઝટ, ના સિંગદાણાના ફોતરા કાઢવાની લપ. માત્ર દસ મિનિટમાં મોઢામાં મૂકતા જ ઓગળી જાય તેવો માંડવી પાક આપણે બનાવીને તૈયાર કરીશું. તો વિડીયોને સ્કીપ કર્યા વગર પૂરો જોજો. સૌ પહેલાં આપણે સિંગદાણા લઈ લેશું. હવે સિંગદાણાને એક મિક્સર જારમાં ઉમેરી દેશું. તો એકી સાથે જેટલા સિંગદાણા મિક્સર જારમાં સમાય તેટલા ઉમેરી દેવાના. તેનું ઢાંકણ ઢાંકી અને તેનો ભૂકો કરી લેશું. હવે તૈયાર કરેલા આ ભૂકાને આપણે માપ કરી લેશું. માંડવી પાકને હંમેશા મેઝરમેન્ટ કરીને જ બનાવવાનો. તમારી પાસે મેઝરિંગ કપ ન હોય તો ઘરમાં રહેલું કોઈ પણ વાસણથી આ રીતે માપ કરી શકો છો. મેં આ રીતે એક મોટો વાટકો ભરી અને સિંગદાણાનો ભૂકાનો માપ કરી લીધો છે. અહીં આપણો એક મોટા વાટકા જેટલો સિંગદાણાનો ભૂકો તૈયાર થયો છે. હવે એ જ વાટકાના માપથી આપણે ખાંડ લેશું. એક વાટકા ભૂકાની સામે આપણે અડધો વાટકો ખાંડ લેશું. આ માપથી તમે માંડવી પાક બનાવશો એટલે પહેલી જ વારમાં તમારો માંડવી પાક પરફેક્ટ બનીને તૈયાર થશે. અથવા જો તમારે જેટલા પણ બી લીધા હોય એટલા પણ સામે ખાંડ લઈ શકો છો. એક કિલો સિંગદાણા હોય તો તેની સામે એક કિલો ખાંડનો ઉપયોગ કરવાનો. હવે ખાંડને એક જાડા તળિયાવાળા વાસણમાં ઉમેરી દેશું. ખાંડ ડૂબે એટલું તેમાં પાણી ઉમેરી દેશું. ખાંડ ઓગળી જાય ત્યાં સુધી આપણે તેને થવા દેશું. તો એકાદ મિનિટમાં તમે જોઈ શકશો ખાંડમાં આ રીતે ઉભરો આવી ગયો છે. હવે ખાંડમાંથી ચાસણી બની જાય ત્યાં સુધી આપણે તેને હલાવતા રહેશું. માંડવી પાક બનાવવામાં ચાસણી બનાવવાનું જ ખાસ ધ્યાન રાખવાનું હોય છે. જો તમારી ચાસણી પરફેક્ટ બનશે તો જ તમારો માંડવી પાક સારો બનશે. તો હવે ત્રણેક મિનિટ જેવો સમય થઈ ગયો છે. આપણે પ્લેટમાં એક ટીપું પાડી અને જોશું તો તરત જ ચાસણીનું ટીપું આ રીતે નીચે આવે છે. તો હજી આપણી ચાસણી તૈયાર થઈ નથી, તેને ફરી પાછું બે મિનિટ સુધી થવા દેશું. એક ચમચી જેટલું આપણે તેમાં ઘી ઉમેરી દેશું. ઘી ઉમેરવાથી માંડવી પાકમાં એકદમ સરસ શાઇનિંગ આવશે. ફરી પાછો બે મિનિટ જેવો સમય થઈ ગયો છે. ફરી પાછું આપણે પ્લેટમાં એક ટીપું પાડી અને ચાસણીને આ રીતે ચેક કરશું તો હવે એકદમ ઘાટો તાર બને છે. આ રીતે એક તાર બની અને તૂટી જાય એટલે આપણી ચાસણી તૈયાર થઈ ગઈ છે. તો હવે તરત જ સિંગનો ભૂકો આપણે તેમાં ઉમેરી દેશું અને ચાસણી અને ભૂકો બધું એક સરખું મિક્સ થઈ જાય તે રીતે તેને હલાવી લેશું. તો આ જ રીતે આપણે ચાસણીનું માપ લેવાનું છે. એક તાર બની અને તૂટી જાય તો તમારું માંડવી પાકની ચાસણી પરફેક્ટ બની તેમ સમજવાનું. આના કરતાં વધારે ચાસણી જો બની જશે તો તમારો માંડવી પાક તૂટી અને ભૂકો થઈ જશે, અને જો તાર કાચો રહી જશે તો માંડવી પાક તમારો જામશે જ નહીં. હવે તૈયાર કરેલા માંડવી પાકને આપણે ઘી લગાવેલી થાળીમાં એડ કરી દેશું. તો આ રીતે બંને થાળીમાં મેં થોડો થોડો માંડવી પાક એડ કરી દીધો છે. હવે તેને આપણે થોડી વાર માટે પંખા નીચે ઠંડો કરી લેશું. પાંચેક મિનિટ સુધી પંખા નીચે રહેવા દેશું. હવે પાંચ મિનિટ જેવો સમય થઈ ગયો છે. હાથેથી ચેક કરીએ તો આપણો માંડવી પાક થોડો ઠંડો થઈ ગયો છે. તો ચાકુની મદદથી તેમાં આપણે આ રીતે કાપા પાડી લેશું. તમારે જે પ્રમાણે પીસ નાના મોટા બનાવવો હોય એ રીતના કાપા પાડી લેવાના. બંને થાળીમાં આપણે આ રીતે કાપા પાડી અને તૈયાર કરી લેશું. થોડો માંડવી પાક ગરમ ગરમ હોય ત્યારે જ આપણે તેમાં કાપા પાડી લેવાના. એકદમ જામી જશે તો ત્યાર પછી તેમાં કાપા નહીં પડે.
તો બંને થાળીમાં આપણે આ રીતે કાપા પાડીને તૈયાર કરી લીધું છે. એકદમ સરસ માંડવી પાક ઠંડો થઈ જાય ત્યારબાદ આપણે તેને ચાકુની મદદથી અલગ કરી લેશું. તો ચાકુ અથવા તવીથાની મદદથી બધા માંડવી પાકને આપણે કાઢી લેશું. તો તમે જોઈ શકશો, એકદમ સહેલાઈથી આપણો માંડવી પાક નીકળી જાય છે. બધા જ માંડવી પાકને આપણે આ રીતે કાઢી લેવાના છે. તો ફ્રેન્ડ્સ, વિડીયોમાં બતાવેલી રીત પ્રમાણે તમે માંડવી પાક બનાવશો તો જો પહેલી વાર બનાવતા હશો તો પણ આ રીતે પરફેક્ટ બનીને તૈયાર થશે અને આ માંડવી પાક ખાવામાં ખૂબ જ ટેસ્ટી લાગે છે. આ રીતે બનાવવામાં ના બી શેકવાની ઝંઝટ થશે, ના તમારે ફોતરા કાઢવાની લપ થશે અને એકદમ સરસ મીઠાઈવાળાની દુકાને બને તેવો જ માંડવી પાક બનીને તૈયાર થાય છે. બધા માંડવી પાકને તવીથાની મદદથી આ રીતે આપણે અલગ કરી લેશું. ખૂબ જ સહેલાઈથી માંડવી પાક નીકળી જાય છે. તો ફ્રેન્ડ્સ, આજનો વિડીયો પૂરો જોયા પછી જો સારો લાગે તો વિડીયોને એક લાઇક કરજો, વધુમાં વધુ લોકો સાથે શેર કરજો અને મારી રેસીપીઓ તમને જોવી ગમતી હોય તો મને સપોર્ટ કરવા બદલ મારી ચેનલને સબસ્ક્રાઈબ કરજો. તમે જોઈ શકશો, એકદમ સરસ શાઇનિંગ આવી છે અને જેવો મીઠાઈવાળાની દુકાને મળે તેવો જ માંડવી પાક બનીને તૈયાર થયો છે. તમને તોડીને પણ બતાવું તો મોઢામાં મૂકતા જ ઓગળી જાય તેવો માંડવી પાક તૈયાર થયો છે. તમને આજની આ રેસીપી કેવી લાગી તે કોમેન્ટ કરીને જરૂરથી જણાવજો.